રાજકોટની અગ્નિકાંડની ગોઝારી ઘટના બાદ અરવલ્લીનું તંત્ર જાગ્યું છે. મોડાસા નગરપાલિકા દ્વારા શહેરમાં ફાયર સેફ્ટી અને એનઓસી વગર ચાલતા એકમો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મોડાસા નગરપાલિકા દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં સરકારી કચેરીમાંથી અલગ અલગ વિભાગના અધિકારીઓની ટીમ બનાવવામાં આવી છે, જેમાં મોડાસા પોલીસ, યુજીવીસીએલ, આરએનબીના અધિકારી, મામલતદાર, નગરપાલિકા ફાયર ઓફિસર, મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ સાથે રહીને તપાસ હાથ ધરી રહ્યા છે. મોડાસા નગરપાલિકા હદ વિસ્તારમાં hospital, shopping mall, tuition classes, commercial complex સહિતના એકમોમાં ચકાસણી કરવામાં આવી રહી છે. શહેરના ડીપ વિસ્તારમાં આવેલી રીચ હોસ્પિટલ, સંજીવની હોસ્પિટલ, સત્યમ હોસ્પિટલ વગેરેમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રીચ હોસ્પિટલ ફાયરની સિસ્ટમ પૂરતી કામ કરતી ન હોવાથી તેને નોટિસ ફટકારવામાં આવી છે. શહેરમાં ચાલતા S L R tuition classes, Gurukul tuition ક્લાસીસને પણ નોટિસ ફટકારવામાં આવી છે. રામદેવ મેઘા માર્ટ ફટાકડાના ગોડાઉનમાં પણ ચેકિંગ દરમિયાન બહાર નીકળવાના રસ્તાના અભાવે નોટિસ આપવામાં આવી છે. નગરપાલિકા દ્વારા નોટિસ આપેલા એકમોને સમય મર્યાદામાં બાકી રહેલું કામ ન કરે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પ્રાદેશિક કમિશનર સાહેબશ્રીની સૂચના અન્વયે અ, સમગ્ર તાલુકા વહીવટીતંત્રની ટીમ દ્વારા મોડાસા શહેરમાં જુદી જુદી હોસ્પિટલો, શોપિંગ મોલ અને ટ્યુશન ક્લાસીસોની અંદર ફાયરની સેફ્ટીની સુરક્ષા બાબતે ચકાસણી કરવામાં આવેલી હતી, જેની અંદર મોડાસા નગરમાં આવેલ રીચ હોસ્પિટલની અંદર સિસ્ટમ લગાવેલી હતી, પરંતુ અ, ટેકનિકલ ખામીઓના કારણે જોઈએ તેટલી કામગીરી કરતી ન હોય તે નોટિસ આપવામાં આવેલ છે. S L R tuition classes, Gurukul tuition classes અને એમ અ, એમાં અ, જે ગોડાઉન છે જે ફ- ફટાકડાને સાથે સંકળાયેલું હતું, જેની અંદર એક્ઝિટની પ્રોવિઝન ન હોવાના કારણે નગર અ, ફાયરના અ, સુરક્ષાને ધ્યાને લઈ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે. આમ શહેરની અંદર બે દિવસની અંદર જુદા જુદા સત્તર એકમોને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે અને જો આગામી ટૂંક સમયમાં આ ક્ષતિઓની પૂરતા કરવામાં નહીં આવે તો નગરપાલિકા દ્વારા તેઓ તમામ અ, સંસ- અ, સંચાલકો અને તમામ અ, જુદા જુદા યુનિટો વિરુદ્ધ અ, કાર્યવાહી કરવામાં આવશે. જે ક્ષતિ પ્રમાણે આપેલ છે, કોઈકની અંદર દસ દિવસ પણ આપેલા છે, કોઈકની અંદર ત્રણ પણ ત્રણ દિવસ પણ આપવામાં આવેલ છે.